એકદમ દાણેદાર અને મોઢામાં મૂકતા જ પીગળી જાય તેવા ગોળ ચૂરમાના લાડુ બનાવવા માટે 1 કિલો ઘઉંના કરકરા લોટમાં 100 ગ્રામ ઘી અથવા તેલ ઉમેરી લોટમાં મોણ દઈ દેવાનું. મોણ મુઠ્ઠી પડે તેવું દેવાનું છે. આ રીતે મુઠ્ઠી પડે તેવું મોણ દેવાઈ જાય ત્યાર પછી લોટમાં હલકું ગરમ પાણી ઉમેરવાનું છે. ચમચાથી સૌ પહેલાં મિક્સ કરી લેશું. પાણી થોડું ઠંડુ થઈ જાય ત્યાર પછી હાથેથી મિક્સ કરી લેશું. હવે થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને મુઠિયા વાળી અને તૈયાર કરી લેશું. અહીં મુઠિયાનો લોટ એકદમ સરસ કઠણ રાખવાનો છે. માત્ર મુઠિયા વળી શકે એટલું જ આપણે પાણી ઉમેરવાનું છે. કઠણ લોટના મુઠિયા વાળી અને તૈયાર કરશું એટલે લાડુ આપણા એકદમ સરસ દાણેદાર બનીને તૈયાર થશે. આ રીતે મુઠ્ઠીમાં એકદમ સરસ દબાવી અને બધા મુઠિયાને તૈયાર કરી લેશું. ત્યાર પછી કડાઈમાં તેલ ગરમ કરવા રાખી દેશું. તેલ ગરમ થઈ જાય એટલે થોડા થોડા મુઠિયા ઉમેરતા જઈ અને મુઠિયાને તળી લેશું. મુઠિયાને એકદમ ધીમા તાપ ઉપર તળવાના, જેથી કરી અને મુઠિયા અંદર સુધી એકદમ સરસ ચડી જશે. મુઠિયાને તળાતા 5 મિનિટ જેવો સમય લાગશે. આ રીતે એકદમ સરસ બદામી કલર જેવા થઈ જાય એટલે આપણે તેને કાઢી લેશું. દસ્તાથી આ રીતે મુઠિયાને થોડા તોડી લેવાના. ત્યાર પછી તેનો હાથેથી અધકચરો એવો ભૂકો કરી લેશું. ત્યાર પછી એક મિક્સર જારમાં થોડો થોડો ભૂકો ઉમેરતા જઈ ઢાંકણ ઢાંકી અને તેને પલ્સ મોડ ઉપર આપણે ચૂરમું તૈયાર કરી લેશું. તો તમે જોઈ શકશો આ રીતનું દાણેદાર ચૂરમું તૈયાર થયું છે. પલ્સ મોડ ઉપર દરશું એટલે આ રીતે દાણેદાર તૈયાર થશે. હવે એક કઢાઈમાં 500 ગ્રામ ગોળ ઉમેરી દેશું. 1 કિલો લોટની સામે અહીં 500 ગ્રામ ગોળ લેવાનો છે અને 500 ગ્રામ ઘી ઉમેરી દેશું. હવે તેને ગેસ પર ગરમ કરવા માટે રાખી દેશું. ગોળમાં એક ઉભરો આવી જાય ત્યાં સુધી તેને થવા દેવાનું છે. તો હવે તમે જોઈ શકશો ગોળમાં એક ઉભરો આવી ગયો છે. આ રીતે ગોળમાં એક ઉભરો આવી જાય એટલે ગેસને બંધ કરી દેશું અને તૈયાર કરેલા ચૂરમા ઉપર તરત જ ગોળ ઘીનો પાયો આપણે ઉમેરી દેશું અને ચમચાથી તેને મિક્સ કરી દેશું. ચૂરમું અને ગોળ ઘી બધું એક સરખું મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે તેને હલાવી લેશું. હવે બધી વસ્તુ એકદમ સરસ મિક્સ થઈ ગઈ છે. આ રીતે બધું મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે તેમાં આગળની બધી વસ્તુ ઉમેરી દેશું. તો હવે આગળ તેમાં 50 ગ્રામ જેટલી કિસમિસ ઉમેરીશું, 50 ગ્રામ જેટલું સૂકા કોપરાનું છીણ ઉમેરીશું, એક જાયફળનો ભૂકો ઉમેરીશું અને થોડા કાજુ બદામનો ભૂકો ઉમેરીશું અને હવે બધી વસ્તુને મિક્સ કરી લેશું. ડ્રાયફ્રૂટ બધા એકદમ સરસ ચૂરમા સાથે મિક્સ થઈ જાય એ રીતે મિક્સ કરી લેવાનું. ત્યાર પછી થોડું થોડું લાડવાનું આ મિશ્રણ હાથમાં લેતા જઈ અને આપણે લાડવા બનાવી તૈયાર કરી લેશું. તો એક એક ચમચા જેટલું મિશ્રણ હાથમાં લઈ અને ગોળ લાડુ વાળી તૈયાર કરી લેશું. આ રીતે એકદમ સરસ ગોળ લાડુ તૈયાર થઈ જાય એટલે તેને આપણે થોડો ખસખસથી કોટ કરી લેશું. તો ચારે બાજુ થોડું એવું ખસખસ લગાવી દેવાનું. તમારે ખસખસ ન લગાવવું હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. બધા લાડવાને આ રીતે તૈયાર કરી લેશું. તો તૈયાર છે ગુજરાતી ગોળ ચૂરમાના લાડુ. વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.